રાષ્ટ્રગીત વંદે માતરમને 100 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે રાષ્ટ્રવ્યાપી ઉજવણી અંતર્ગત ભરૂચ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો.
ભરૂચ જિલ્લામાં ડીડીઓ યોગેશ કાપસેની મુખ્ય ઉપસ્થિતિમાં વંદે માતરમ જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી ઉલ્લાસભેર થઈ. તમામ જિલ્લાવાસીઓ સ્વદેશી ચીજ વસ્તુઓનો ઉપયોગ વધારે અને વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરે તેવી અપીલ કરાઈ. સાંસ્કૃતિક વિભાગના મિતાબેન ગવલીએ વંદે માતરમ ગીતનું સાંસ્કૃતિક ઐતિહાસિક મહત્વ અને વર્તમાન સમયમાં આ ગીતની પ્રસ્તુતા રજૂ કરી. કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત સૌ અધિકારીઓ અને કર્મચારીઓએ વંદે માતરમ ગીતનું સામૂહિક ગાન કર્યું હતું. સાથે જ ભારત દેશની સેવા અને સન્માન, સ્વદેશી ચીજ વસ્તુઓ અપનાવવા, સ્થાનિક રોજગારીને સમર્થન, પ્રાદેશિક ભાષાઓનો પ્રયોગ તથા પર્યાવરણ જતન સહિતની બાબતો ઉપર પ્રાથમિકતાના ધોરણે અમલવારી કરવા શપથ ગ્રહણ કર્યા હતા.